કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગદંબાના સાનિધ્યમાં છે.
દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દેવાયત ખવડે મોરે મોરો બોલાવી દીધો હતો અને એના પછી તે જેલની અંદર ગયા અને જેલમાંથી છૂટી પણ ગયા. અને મિત્રો, જેવા જ જેલમાંથી છૂટ્યા ત્યારબાદ દેવાયત ખવડ એક ડાયરાની અંદર ગયા છે અને તેઓ લાઈવ પ્રોગ્રામની અંદર શું બોલ્યા છે, ખરેખર તમારે એક એ વિડીયો જોવા લાયક છે. એક તમે નાનકડી ક્લિપ દેવાયત ખવડની જુઓ કે દેવાયત ખવડ શું બોલ્યા છે. તો પહેલો આ પૂરો વિડીયો જુઓ.
કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગદંબાના સાનિધ્યમાં છે. અને ગુજરાત આખું વાટ જોઈને બેઠું છે, શું બોલશે, પણ વાયડાની વાત નહીં આવે. આયા જે હશે એ વ્યવહારની વાત હશે. હા,
તો મિત્રો, દેવાયત ખવડનો આ પહેલો ડાયરો હતો જેલમાંથી છૂટ્યા બાદ. અને હવે તમે આ નાનકડી ક્લિપ જોઈ દેવાયત ખવડની કે દેવાયત ખવડ શું બોલ્યા છે.
કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગદંબાના સાનિધ્યમાં છે.
ખરેખર મિત્રો, એક આ જોવાલાયક વિડીયો હતો એટલે તમને બતાવ્યો. અને મિત્રો, તમે પણ કહેશો કે વાહ દેવાયત ખવડ વાહ, વટ હોય તો કંઈક તમારા જેવો.
અને ગુજરાત આખું વાટ જોઈને બેઠું છે, શું બોલશે, પણ વાયડાની વાત નહીં આવે.
હવે મિત્રો, દેવાયત ખવડ બ્રાન્ડ છે એ વાતનો તો આ વિડીયા પરથી ખબર પડી જાય છે.
આયા જે હશે વ્યવહારની વાત હશે.
તો દેવાયત ખવડના ફેન આ માટે એક વિડીયોને હાઈપ કરી લેજો, કારણ કે દેવાયત ખવડનો સૌથી શ્રેષ્ઠ વિડીયો લઈને આવી ગયો છું યુટ્યુબ ઉપર.
હા.
તો ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ આ દેવાયત ખવડના વિડીયો માટે એક લાઈક કરી લેજો. અને હવે તમને શું લાગે છે કે દેવાયત ખવડ બીજા કોઈને પણ મોરે મોરો આપશે? કારણ કે આજ સુધી દેવાયત ખવડ સામે જે પણ લોકો પડ્યા છે અને જે પણનો વાંક હતો તેને દેવાયત ખવડે મોરે મોરો આપી દીધો છે. અને આ વાત દેવાયત ખવડના ફેન્સ જાણીને ખૂબ જ ખુશ થયા છે. અને હવે તેઓ જેલની અંદર બહાર પણ આવી ગયા છે, એ પણ રાતોરાત. તેમને જલ્દીથી જામીન મળી ગયા અને દેવાયત ખવડ તરત જ જેલની બહાર આવી ગયા. તો આ સૌથી મોટા અને ખુશીના સમાચાર હતા. તો મળશું એક નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.